હે સરે સાર શોધતા તે શું મળશે, કરતાં કુસંગનો સંગ વળી. સુખ સ્વપ્ને નહીં આવે શરીરને, આવશે દુઃખ અતોલ મળી. હે સરે સાર શોધતા, સરે સાર શોધતા. જાણી ઝગમગ ઘણી હીરાકણી, ખાય ખાંત્યે ખૂબ પેટ ભરી. એમ કુસંગનો સંગ અંગમાં ઊતર્યો, કેમ રહે સતસંગ તેણે કરી. હે સરે સાર શોધતા, હે સરે સાર શોધતા. જેમ ખાય ઠગની ઠગ મૂડી ઠાઉકી, તેમ સાધ્ય શરીરે કેમ રહે; તેમ વચન વિમુખના ઉરમાં આવતાં, જે ન કહેવાનું તે સર્વે કહે. હે સરે સાર શોધતાં, સરે સાર શોધતાં. એણે આ લોક પર લોક બેઉ બગાડિયા, ખબરાઈ ગઈ ખળે આવી ખેતી. નિષ્કુળાનંદ કહે આવે અવસરે, ચૂક પડી નવ શક્યો ચેતી. હે સરે સાર શોધતાં, સરે સાર શોધતાં.
જય સ્વામિનારાયણ. સ્વામી કે સર્વે સાર શોધતા છે શું મળશે, કરતા કુસુમનો સંગ વળી. બધો સારનો સાર ગોતી આપણે કંઈ પણ કાર્ય આ સંસારમાં કરીએ, મકાન લઈએ, જમીન લઈએ, સોનું લઈએ, કોઈ પણ વ્યવહાર કરીએ, તો દરેક કાર્ય પાછળ આપણે એક વિચાર હોય છે કે આનાથી મને શું ફાયદો થશે ને શું ગેરફાયદો થશે. બહુધા દરેક કાર્ય આપણે ફાયદા માટે કરતા હોય. રસોઈ કરીએ તો પણ એવો વિચાર હોય કે મને આ દાળ ભાવે છે, કે આ વ્યક્તિને આ શાક ભાવે છે એટલે બનાવું છું, આ ગુણકારી છે એટલે બનાવું, કંઈક ને કંઈક હેતુ હોય. તો કે એમ દરેકની અંદર એક સાર રહેલો હોય. તો કે બધો સાર શોધતા કુસંગનો સંગ કરવાથી શું મળે એમ? સુખ સ્વપ્ને નહીં આવે શરીરને, આવશે દુઃખ તોલ મળી. તો કે સપનામાં સુખ નથી આવવાનું. જો કુસંગનો સંગ થઈ ગયો તો સપનામાં પણ સુખ નહીં આવે, પણ શું આવશે? અતોલ, એટલે તોલાય જ નહીં, જેનું માપ ન થાય એવું અતોલ દુઃખ આવશે ઉપરથી એમ. જાણી જગમગ ઘણી હીરા કણી, ખાય ખાતે ખૂબ પેટ ભરી.
કાચ કાપવાની જે સાધન હોય એ આમ ચમકતું ને એવું સરસ હોય, ધારદાર હોય, તો કે એને આપણે એવું જાણીએ આમ ઝગમગતું ને એવું, અને જો એને સુખે ખાઈએ પેટ ભરી તો એ આપણને સુખ કરવા દે ખરું? આપણા આંતરડા કેવા કાપે. એમ કુસંગનો સંગ અંગમાં ઉતર્યો તે કેમ રહે સત્સંગ તેણે કરી. જેને કુસંગનો સંગ થઈ જાય છે એને આપણે ગમે તેટલું મનાવો, બાપાના વચન હોય, મામાના હોય કે કોઈના વચન હોય, તો એ પાછા એના ઈ જ થઈ જવાય. એ સંગ જ એટલો સારો લાગવા માંડે તો એ સંગ પાસે એને ગયા વગર રહેવાય જ નહીં. અને ધીમે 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 આપણી અંદર એ કુસંગનો પાસ લાગે લાગે ને લાગે. જેમ ખાય ઠગની ઠગમૂડી ઠાવકી તેને સાધે શરીરે કેમ રહે. તો કે બેભાન કરવા માટેની જે જડીબુટ્ટી હોય એ જ જો કોઈ ખાઈ જાય અને પાછી કેવી ઠાવકી એટલે હરખી ધરાઈને ખાય તો એના શરીરમાં સાધ્ય રહેશે. હવે તેને બેભાન કરવાની જડીબુટ્ટી મળી ગઈ. તેમ વચન વિમુખના ઉરમાં આવતા રે જે ન કહેવાનું તે સર્વે કહે. એકવાર નબળા વાક્ય આપણી અંદર સેટ થઈ જાય એટલે અહીંથી હું પણ એવા જ વાક્ય બોલું, મારે નથી કરવું એટલે હું પણ બીજાને એમ જ કહું આવું બધું આપણે હોય નહીં, કારણ સત્સંગમાં છીએ, ગૃહસ્થાશ્રમમાં છીએ, આજના દેશકાળ કેવા છે, આ દેશકાળમાં તો આ બધું કેવી રીતે રે, આ શક્ય જ નથી, એવી બધી વાતો કરું એટલે અહીંયા જેટલા સાંભળે છે બધાના બ્રેઇન વોશ થાય અને ક્યાંક એને એમાં લેવી હોય ને છૂટ એ તરત યાદ આવે, સભામાં કીધું તું ને દેશકાળ પ્રમાણે સેટ થવાનું હોય, એવું કંઈ નહીં રાખવાનું. અને મન તો એવું તૈયાર હોય કે નબળું વાક્ય આમ ફટ દઈને પકડીને પાકું કરી લે પાછું, આવું જો કીધું તું ને આમાં વાંધો નહીં, એમ કરીને એક પછી એક આજ્ઞા આપણાથી લોપાતી જાય. એણે આ લોક પરલોક બેઉ બગાડ્યા, ખવરાઈ ગઈ ખળે આવી ખેતી. તો કે એને તો એનો આ લોકે બગાડ્યો, પરલોકે બગાડ્યો, કારણ કે બીજા જન્મે આજ્ઞા લોપે એટલું દુઃખ, એટલે એ સજા તેને ભોગવવાની જ છે. તો કે મજાની આમ તૈયાર થઈ ગયેલી ખેતી હતી અને પાક આપણે જ્યાં લણવાનો હતો ત્યાં બગડી ગયો. એ મહારાજે આવો મોંઘો મનુષ્ય દેહ આપ્યો, કારણ સત્સંગ આપ્યો, સરસ અવસર આપ્યો, રૂઢી બુદ્ધિ આપી કે આજની બહેનોની એજ્યુકેશન છે. આજથી સો વર્ષ પહેલા બહેનોની એજ્યુકેશન નહોતું, કેટલા કામ હતા, ભગવાન ભજવાની નવરાશ નહોતી, એની કોઈ વેલ્યુ નહોતી. ત્યારે આજના જમાનામાં આપણે બધી જ સગવડ છે અને તૈયાર થઈ ગયો છે આપણી પાસે માલ, કે આપણે આમ ખેતી પાકી ગઈ છે તો તૈયાર માલ વીણી લઈએ. પણ જો આવા શબ્દ પડી જાય આપણા મગજમાં તો આ બધું જ જતું રહે. નિષ્કુળાનંદ કહે આવે અવસરી રે, ચૂક પડી ન શક્યો ચેતી. તો કે અવસર આવે તો ત્યાં ચૂકી ગયો, એને ચેતવાનું હતું પણ એ ચેતી શક્યો નહીં. તો કે એના બધા પાછળ શું કારણભૂત છે? તો કે કુસંગ. એટલે આપણે ક્યારેય કુસંગ કરવાનો નથી. આપણે જે મહારાજે જે પ્રાર્થના કરવાની તે કીધું એમાં કીધું જ છે ને કે આ બધા થકી મારી રક્ષા કરજો, મને નબળાનું કુસંગ ક્યારેય લાગે નહીં. પણ આપણે તો કુસંગ કોને કહેવાય? વૃંદાવન સ્વામીએ તો વળી એમ કીધું સૌથી મોટો કુસંગ તે દેહ. તો આપણે એવા વાક્યને પકડતા નથી. જય સ્વામિનારાયણ.